આજના rajkot સર્કલ હેઠળના બે લાભાર્થી કે જેઓએ અંત્યોદય શ્રમિક સુરક્ષા યોજના હેઠળ અને એસએસવાય યોજના હેઠળ ખૂબ મામૂલી રકમ, માંડ ત્રણસો રૂપિયા પણ ન કહી શકાય એવી રકમના પ્રીમિયમ સાથે આ ઇન્સ્યોરન્સના સ્કીમ હેઠળની યોજનાનો લાભ માટેનો ક્લેમ કરેલ. બે હજાર અઢારથી દેશમાં ઇન્ડિયન પોસ્ટલ પેમેન્ટ બેંક શરૂ થઈ છે. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના પ્રેરણાથી આ બેંક પ્રત્યેક ગામ, પ્રત્યેક ઘર અને કુટુંબ સુધી બેન્કિંગ અને ઇન્સ્યોરન્સ સેવા આપવાનું કામ કરે છે. અને આ બંને સ્કીમના લાભાર્થી જ્યારે આપણી બધાની જ વચ્ચે છે ત્યારે હું અને આપણે સૌ ક્યારેક મદદ કરવાની મર્યાદા હોય છે, પરંતુ આજનો પ્રસંગ એક સહાનુભૂતિનો પ્રસંગ છે. પરંતુ વ્યક્તિગત તરીકે મારા વિભાગ દ્વારા જ્યારે આ સહાય મળતી હોય ત્યારે આ વિભાગના જવાબદાર પદાધિકારી તરીકે મને પણ એક સંતોષ મળવાનો આજનો આ પ્રસંગ છે. જે બંને લાભાર્થીઓ છે એ બંને લાભાર્થીઓમાં એક લાભાર્થી તો એવા છે કે જેને ઇન્સ્યોરન્સનું પ્રીમિયમ ભરે માંડ સોળ જ દિવસ થયા છે અને એને આ પાંચ લાખ રૂપિયાનો લાભ મળે છે. એક લાભાર્થી એવા છે કે જે એના પરિવારજનો પણ જાણતા નહોતા કે એના પરિવારના વડીલે, મોભીએ, મુરબ્બી હકાભાઈ, કે જેમણે આ ઇન્સ્યોરન્સની પ્રીમિયમ ભર્યું છે, પરંતુ અમારા વિભાગને આ અકસ્માત અને એમના મૃત્યુની જાણ થતાં વિભાગે સામેથી ઇનિશિયેટિવ લઈને ગામડામાં કામ કરતા અમારા ગ્રામીણ ક્ષેત્રના કર્મચારીઓએ એના ઘરે જઈને જરૂરી કાગળની પૂર્તતા કરીને આજે આપ સૌની સમક્ષ એને રૂપિયા દસ લાખની સહાય આપવામાં આવી. આ બંને ઘટનાઓ એવી છે કે જ્યાં આ ઇન્સ્યોરન્સના લાભાર્થીને લાભ તો મળે જ છે, પરંતુ આપ સૌ મીડિયાના સૌ આદરણીય વડીલો, યુવાન સાથીઓ, મિત્રોને મારે એ જ વિનંતી કરવાની કે મારી આ સૌરાષ્ટ્રની મુલાકાત દરમિયાન આ ચેક આપવા માટે હું જાતે એટલા માટે આવ્યો કે આ કોઈ જસ લેવા માટેની ઘટના નહોતી, પરંતુ હું એટલા માટે આવ્યો છું કે આનો પ્રચાર પ્રસાર થાય, સમાજમાં એક જાગૃતિનો સંદેશો પહોંચે અને એનું મુખ્ય જવાબદારી હું વ્યક્તિગત બોલું એના કરતાં આપના થકી થાય તો એ પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક માધ્યમ અને હાલના સોશિયલ મીડિયા દ્વારા આ યોજનાનો લાભ છેવાડાના ગરીબ સુધી પહોંચવો છે. રહી વાત અંત્યોદય શ્રમિક યોજનાની વાત, તો આ યોજનાને આપણે આઠ જુલાઈ બે હજાર બાવીસના રોજ એક પાયલોટ પ્રોજેક્ટ તરીકે ખેડા જિલ્લામાં આપણા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની હાજરીમાં એમના આશીર્વાદથી એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરેલો. આની પાછળનો હેતુ એ હતો કે દેશમાં લાઈફ ઇન્સ્યોરન્સ અને નોન લાઈફ ઇન્સ્યોરન્સ, જનરલ ઇન્સ્યોરન્સનું પેનેટ્રેશન વિશ્વની સરખામણીમાં જે પ્રકારે દુનિયાના દેશો પોતાના જીડીપીના જે પર્સન્ટેજ ઇન્વેસ્ટ થતા હોય છે ઇન્સ્યોરન્સ પાછળ, એની સરખામણીમાં ભારતમાં એનું પેનેટ્રેશન ખૂબ ઓછું છે. ચાઇનાનું પણ, હું મારી વાત મૂકી પછી મજા નહીં આવે. એટલે આપણે પ્રયત્ન કર્યો કે આપણે દ્વારા બેન્કિંગ ક્ષેત્ર દ્વારા ઇન્સ્યોરન્સની સ્કીમો ચાલતી હોય છે, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ, પ્રધાનમંત્રી સુરક્ષા વીમાની યોજના, પરંતુ મારા